વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકસો ને છપ્પનમાં શ્લોકમાં પોતાને આશ્રિત રહેલા ગ્રહસ્થ સત્સંગીઓને આજ્ઞા આપતા કહે છે કે મહોત્સવા ભગવતઃ કર્તવ્યા મંદિરેષુ તૈઃ દેયાની પાત્ર વિપ્રેભ્યો દાનાની વિવિધાની ચ. અર્થાત કે તે ધનાઢ્ય એવા જે ગ્રહસ્થ સત્સંગી તેમણે ભગવાનના મંદિરને વિશે મોટા ઉત્સવ કરાવવા તથા સુપાત્ર એવા જે બ્રાહ્મણ તેમને નાના પ્રકારના દાન દેવા. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ ધનાઢ્ય ગ્રહસ્થને ભગવાનના મંદિરમાં મોટા ઉત્સવ કરાવવાની આજ્ઞા આપે છે અને સુપાત્ર એવા જે બ્રાહ્મણ તેને દાન આપવાની આજ્ઞા કરે છે. પરંતુ એમાં પણ એ ધનાઢ્ય ગ્રહસ્થએ વિવેક રાખવાનો છે. એણે પોતાની શક્તિ અને સામર્થ્ય જોઈને દાન આપવાનું છે. જે ગ્રહસ્થ ધનાઢ્ય હોય અને છતાં કૃપણતા બતાવી સુપાત્ર એવા બ્રાહ્મણોને ઓછું દાન આપે છે તો એનું એ દાન જે છે એ કનિષ્ઠ કહેવાય છે. આ સંબંધમાં મહાભારતના અનુશાસન પર્વ એકસો ને પિસ્તાલીસમાં અધ્યાયમાં ભગવાન શંકર દેવી પાર્વતીને જે વાત કહે છે એ દરેક દાતાઓએ આત્મસાત કરવા યોગ્ય છે. ભગવાન શંકર કહે છે કે પાત્રાણી સંપરીક્ષ્યૈવ દાતા વૈ દાન માત્રયા અતિશક્ત્યા પરમ દાનમ યથાશક્ત્યા તુ મધ્યમમ તૃતીયમ ચા પરમ દાનમ નાનુરૂપમ ઇવાત્મનઃ. अर्थात के पात्रों की परीक्षा करके दाता यदि दान की मात्रा अपनी शक्ति से भी अधिक करे तो वह उत्तम दान है। यथाशक्ति किया हुआ दान मध्यम है और तीसरा अधम श्रेणी का दान है जो अपनी शक्ति के अनुरूप न हो। અહીં ભગવાન શંકર સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે જે દાતાની શક્તિ છે, સામર્થ્ય છે, એ શક્તિ અને સામર્થ્ય કરતા પણ એ વધુ દાન આપે છે તો એનું એ દાન ઉત્તમ કહેવાય છે.
જે દાતાની જેટલી શક્તિ છે અને સામર્થ્ય છે એ અનુસાર એ દાન આપે છે તો એ મધ્યમ છે. અને જે દાતાની શક્તિ અને સામર્થ્ય વધુ છે છતાં પણ એ કૃપણતા કરીને ઓછું દાન આપે છે એનું એ દાન કનિષ્ઠ કહેવાય છે. તો જે ગૃહસ્થ છે, જેને ભગવાન શ્રી હરિએ કૃપા કરીને ધન આપેલું છે, તો એણે પોતાના સામર્થ્ય પ્રમાણે દાન કરવાનું છે, પરંતુ એની અંદર કૃપણતા કરવાની નથી. જે શક્તિ અને સામર્થ્ય કરતા પણ વધુ દાન આપે છે એનું એ દાન ઉત્તમ ગણાય છે, એવું ભગવાન શંકર અહીં કહી રહ્યા છે. માટે ધનઢ્ય ગૃહસ્થ હે તો આ વાત જે છે એ આત્મસાત કરવાની છે. અને પોતાની શક્તિ છે તો શક્તિ કરતા એણે વધુ દાન કરવાનું છે. ચાલો, શક્તિ કરતા વધુ દાન નથી કરી શકતા તો કાંઈ નહીં, પરંતુ પોતાનું સામર્થ્ય છે, પોતાની શક્તિ છે તે પ્રમાણે તો એણે દાન કરવાનું જ છે, પરંતુ એમાં કૃપણતા બતાવવાની નથી. કારણ કે જો કૃપણતા બતાવવામાં આવશે તો એનું એ દાન મધ્યમ કક્ષાનું કહેવાશે. માટે દરેક ગ્રહસ્થો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. આટલું કહીને હું મારા આ પ્રવચનને અહીં વિરામ આપું છું.
સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.